Guys, finally good evening બધાને, જય માતાજી. અમારા એક નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક દિલથી હાર્દિક સ્વાગત કરું છું ગાઈઝ. તો ફાઇનલી આજે છે ને 5:30 વાગે ગાઈઝ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે તમે પાછળ જોઈ શકતા છો કે ઇવનિંગનો વ્યૂ આવી રહ્યો છે, આવો કંઈક અલગ જ. અને સુરત દાદા ફાઇનલી આપણી પાછળ જતા રહ્યા છે, એટલે એમ કહો ઇવનિંગની અંદર ઢળવા જઈ રહ્યા છે. તો ફાઇનલી મસ્ત હાલ લોકેશન છે, લોકેશન એટલે વ્યૂ જોરદાર છે ગાઈઝ, કારણ કે છે ને હમણાં જ વરસાદનું વાતાવરણ ચાલી રહ્યું છે, 2 દિવસથી વરસાદ આવે છે. એટલે ફાઇનલી બપોરે પણ એવું જ હતું કે થોડો થોડો વરસાદ આવતો હતો, એટલે ફાઇનલી વ્યૂ જોરદાર આવી રહ્યો છે. તમને બતાવો આ બાજુ જો काले काले बादल भी आ गए हैं गाइस। तो अब तक हमने क्या ना गाइस, पूरे दिन क्या है कि टाइम का इशू होता है, मतलब टाइम नहीं मिल रहा है ज़्यादा, ટાઈમનો પ્રોબ્લેમ છે, એટલા માટે થોડું આપણે બ્લોગ એવું કન્ટિન્યુ કરીએ છીએ. એવું નથી આપણા બ્લોગ ડેલી આવે છે, તમે બધા જુઓ છો, જો સપોર્ટ મળે છે ને ગાઈઝ, બહુ એવું કાયમ માટે જ આપણે રોજ માટે તમે આવો સપોર્ટ કરતા રહેજો. અને બીજી વાત કરું તો ગાઈઝ મસ્ત વ્યૂ આવી રહ્યું છે સાંજનો, એટલે આપણે જઈએ હવે નીચે. હાલ તો આપણા ઘરની ધાબાની ઉપર છે ને બ્લોગ સ્ટાર્ટ કર્યું છે મસ્ત મજાનો. તો ગાઈઝ જો Tahevar ચાલતા હતા, મેળા ચાલતા હતા, એટલે ફાઇનલી બહુ મજા પડી ગઈ અને તમને પણ મોજ પડી હશે. અને ફાઇનલી તમે બધા ખુશખુશાલ અને મસ્ત હશો અને આપણે પણ મસ્ત છીએ. એટલે હાલ નહીં ધોઈને રેડી થઈ અને દીવાબત્તી કરી અને માતાજીના દર્શન વગેરે કરી અને ફાઇનલી હવે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો નીચે જઈએ, પટુને શું કરે છે બધું જ બ્લોગમાં કન્ટિન્યુ તમને બતાવીએ, તો બન્યા રહેજો અને આપણી ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગાઈઝ આ બાજુ મારા ટેલર્સ બેસી ગયા છે.
બે ગયા છે.
શું છે બોલો, Tahevar બેવાર છો રે આમ ફર્સ્ટ ક્લાસ?
ફર્સ્ટ ક્લાસ મજા આવી ગઈ. સાતમ આઠમના મેળામાં ફરવા જાય ને એટલે મેન એરિયા મજા આવી ગઈ મને.
તો ગાઈઝ આપણા પટુને પહેલી વેલા મેળા બતાવ્યા છે બે, શું કેવું તે પટુ ખુશ થઈ ગયા ને આપણે એ વિડીયોની અંદર સપોર્ટ પણ બહુ તમે કર્યો છે ને, શું કેવું, આવો ને આવો કરતા રહેજો કાયમ.
ઓહો, સપોર્ટ કરતા રહેજો બધા વિડીયોમાં.
હા, બધા વિડીયોમાં કન્ટિન્યુ આપણા.
અને હું તો કન્ટિન્યુ બન્યા જ કારણ કે અમે બધા મેળામાં જવાનું નક્કી કર્યું છે.
હા, પટુ કંટાળી છે હવે, બરોબર.
આજે કદી મેળામાં નહીં ગઈ.
જો આ ધંધોમાં એવું જ હતું, પટુ નહોતો આવડતો ને, પણ બસ વિચારી લીધું કે કરવું છે એટલે આવડી ગયું.
આવડી જ.
એટલે શરૂઆત કરી હતી જીરોથી, જીરો નોલેજથી હાલ 50થી 70% નોલેજ થઈ ગયું, કેવું સાચી વાત ને?
હોવ,
અને કોઈને કરતા હોય ને તો ટ્રાય કરતા હોય તો બંધ ના કરતા હોય, કેવું?
બંધ ના કરતા.
હા બોલો મનીષાબેન. 100 વાગ્યા છે
100 વાગે રોધવાનું કરવું હવે.
એવું? અને કાલ કોક તમારો બર્થડે હતો
બર્થડે હતો, જતો રહ્યો.
ગાઈઝ, અમારા મનીષાબેનનો બર્થડે હતો કાલે, પણ એવું કહ્યું ને એમાં ગાઈઝ હમણાંથી થોડા બ્લોગ હતા ને 3-4 દિવસ આપણે ભેગા થઈ ગયા હતા, સ્ટોક થઈ ગયું હતું બ્લોગનો, એટલા માટે છે ને આપણે જન્મદિવસનો બ્લોગ નહોતો બનાવ્યો. બાકી એમનો બર્થડે હતો, આપણે સેલિબ્રેટ નહોતો કર્યો, બટ થોડો ચોકલેટ વગેરે થઈ એન્જોય કરી લીધો છે. અને ફાઇનલી આપણે જઈએ છીએ હવે ખેતરમાં ગાઈઝ. તો ખેતરમાં કેવું છે તમને બતાવું આજે, તો ત્યાં જઈને પછી બતાવું, બરોબર? ચલો તાન બને રહો. ગાઈઝ ફાઇનલી જો આ બધું 6 વાગી ગયા છે એટલે ખેતરમાં તો તમને બતાવું ગાઈઝ, જો આપણે ચોળી અને મગને એવું આવ્યું હતું, તો ફાઇનલી જો ખેતરની અંદર જો ઘરની સબ્જી તૈયાર થઈ ગઈ છે, ચોળી મસ્ત એવા ફૂલ ફૂલ આવી ગયો છે ગાઈઝ. જો ફાઇનલી જો આપણે છીએ ખેતરમાં અને તમને વાત કરી હતી આપણે ખેતરનો વ્યૂ બતાવવાની, તો વ્યૂ પણ બતાવી દઈએ, સાથે સાથે આપણે ખેતરમાં શું વસ્તુ હતી એ તમને બ્લોગમાં બતાવી દઈએ, બરાબર? ચલો તાન હવે ફાઇનલ બતાવી દઈએ. તો ગાય જો આપણે આવ્યા છે ખેતરમાં અને તમને બતાવી દઉં ગાય, જો આ બધી આપણે ચોળી વાયેલી છે, પેલી બાજુ મગ વાયેલા છે. તો ફાઇનલી તમને ચોળી બતાવું પહેલાં તો ગાઈસ, ફૂલ બોલ આવી ગયો છે, મસ્ત એવી ચોળી નાની નાની તૈયાર થઈ ગઈ છે, જો આ ટાઈપની. તો ગાઈસ જો મગની હેગો પણ આવી ગઈ છે, મગ વાયા હતા કઠોળમાં, તો જો મગની હેગો પણ આવી ગઈ છે. તો પેલી બાજુ મગ છે, આ બાજુ ચોળી છે, પેલી બાજુ અમારા બચ્ચા પાર્ટી ગૌતમને બધો ખેલી રહ્યો છે, એટલે રમી રહ્યો છે. જુઓ ગાઈસ, બચ્ચાની મોજ થઈ રહી છે, બધા છોકરા ભેગા થઈ. ફાઇનલી જો આપણા ખેતર વચ્ચે બસ ઊભા છે ગાઈસ, બહુ મસ્ત વ્યૂ આવી રહ્યો છે, સાંજનું છે એટલા માટે. અને ફાઇનલી લગભગ 4થી 5 દિવસમાં તો આપણા ઘરની ટોટલી સબ્જી તૈયાર થઈ જશે. આ બાજુ ચોળી, પેલી બાજુ મગ અને આ બાજુ ગાય જો ઝાલર છે અને વાલ ને એવું બધું છે. તો વાલ ને ઝાલર ને એવું બધું વાયું છે. તો ગાય ચલો, આજ હતું આપણે ખેતરનો નજારો, તમને બતાવી દીધું. અને હવે છે ને થોડા દિવસમાં સબ્જી તૈયાર થઈ જશે. તો ચલો જઈએ હવે ઘરે.